સમાચાર તો પંચમહાલમાં મનરેગા યોજના હેઠળ તંત્રએ કર્યું બુદ્ધિનું પ્રદર્શન. તંત્રએ રસ્તાની બાજુમાં ચેકડેમ બનાવી ગ્રાન્ટનો દુર્વ્યય કર્યો. મનરેગા વિભાગે આશરે 1.69 લાખના ખર્ચે બનાવ્યો નિરર્થક ચેકડેમ. 2023-24ની ગ્રાન્ટમાંથી ચેકડેમ બનાવવામાં આવ્યો. ઘોઘંબા તાલુકાની ફરોડ ગ્રામ પંચાયતમાં થઈ હતી કામગીરી. વરસાદી પાણીના સંગ્રહના ઉદ્દેશ્યથી બનાવવામાં આવ્યો છે ચેકડેમ. તો આ દ્રશ્ય તમે જુઓ, પંચમહાલથી સામે આવ્યા છે, જ્યાં મનરેગા યોજના હેઠળ તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. જી હા, એટલા માટે કારણ કે તંત્રએ રસ્તાની બાજુમાં ચેકડેમ બનાવી અને ગ્રાન્ટનો દુર્વ્યય કર્યો. તો ભાઈ, રસ્તાની બાજુમાં ચેકડેમની ક્યાં આવશ્યકતા હતી? શું ગ્રાન્ટ પકવવા માટે આ કારસ્તાન કરવામાં આવ્યું? મનરેગા વિભાગે આશરે 1.69 લાખના ખર્ચે આ ચેકડેમ બનાવ્યો છે, જે તદ્દન નિરર્થક છે. 2023-24ની ગ્રાન્ટમાંથી આ ચેકડેમ બનાવવામાં આવ્યો છે. ઘોઘંબા તાલુકાની ફરોડ ગ્રામ પંચાયતમાં આ કામગીરી થઈ હતી. વરસાદી પાણીના સંગ્રહના ઉદ્દેશ્યથી ચેકડેમ બનાવવામાં આવે છે અને અહીં તમે જુઓ કે શું પરિસ્થિતિ છે. રસ્તાની બાજુમાં જ ચેકડેમ બનાવવામાં આવ્યો, તો ભાઈ અહીંયા તમે કેવી રીતે પાણીનો સંગ્રહ કરશો? અહીં આ ચેકડેમ બનાવવાનો શું ફાયદો? વધુ માહિતી મેળવીએ સંવાદદાતા વિવેક પાસેથી. વિવેક, ફરોડ ગામમાં રસ્તાની બાજુમાં જ ચેકડેમ બનાવવામાં આવ્યો અને બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું, શું માહિતી છે અને હાલ આ જે આખો મુદ્દો સામે આવ્યો છે તે મુદ્દાને લઈને શું પ્રતિક્રિયા?
એ વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાનું ગામ છે ફરોડ ગામ છે. ફરોડ ગામે એક ચેકડેમ બનાવવામાં આવ્યો છે. આ ચેકડેમ છે એ રોડની બાજુમાં બનાવવામાં આવ્યો છે. સ્પષ્ટ દેખાય છે કે ભ્રષ્ટાચાર આચરવા માટે આ ચેકડેમ બનાવ્યું સ્પષ્ટ દેખાય છે. કારણ એ છે કે એક તરફથી રોડ જવાનો આ ચેકડેમની ઉપર માટી છે, એ માટીમાં ક્યારેય પાણી ના ભરાઈ શકે એવી જગ્યાએ ચેકડેમ બનાવવામાં આવ્યો છે. જે ચેકડેમ 1,69,000માં બનાવવામાં આવ્યો છે. આ વર્ષ 2023ની 24 ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યો તેવો સ્પષ્ટ દેખાય છે. આ અધિકારીઓએ કયા અધિકારીઓ દેખ્યું હશે, કયા અધિકારીએ ચેક કર્યું હશે તે હજુ સ્પષ્ટ થઈ શકતું નથી, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓએ આ જાતે ચેકડેમ પૈસા ઉપાડવા માટે બનાવ્યો તે સ્પષ્ટ દેખાય છે.
બિલકુલ વિવેક, માહિતી બદલ આભાર.